કચ્છમાં 'સરદાર@150 યુનિટી માર્ચ' અંતર્ગત ભુજમાં એકતા પદયાત્રા યોજાઈ. રાષ્ટ્રવ્યાપી સરદાર@150 યુનિટી માર્ચના ભાગરૂપે આજે કચ્છના ભુજમાં વિશાળ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ તેમજ અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ સહિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી એકતા પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રા એમવીએસ સ્કૂલ માધાપરથી શરૂ થઈ ગાંધી સર્કલ, મઢુલી ઝાંસી કી રાણી પ્રતિમા માધાપર તેમજ આરટીઓ સર્કલ, જીઈબીથી જ્યુબિલી સર્કલ ગ્રાઉન્ડ ભુજ ખાતે પહોંચી હતી. ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન ભારતની આઝાદીની લડત, ભારતના એકીકરણમાં મહત્વની ભૂમિકા ભજવનાર લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલના જીવન કવનને વાગોળતા જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભુજ વિધાનસભા મત વિસ્તારમાં આ ભવ્ય એકતા યાત્રાનું આયોજન કરાયું છે. શ્રી સરદાર પટેલે કુનેહથી 550 રજવાડાઓને એકઠા કરવાનું મુશ્કેલ કામ મક્કમતાથી કરી બતાવ્યું હતું. શ્રી સરદાર પટેલે સ્વનો નહીં પરંતુ સૌનો વિચાર રાખીને વિકટ પરિસ્થિતિમાં પણ રાષ્ટ્રહિતના નિર્ણયો લઈને દેશ સમર્પિત કાર્યો કર્યા હતા. તેથી ધારાસભ્યશ્રીએ સરદાર પટેલની કર્મનિષ્ઠા પરથી પ્રેરણા લઈને પોતાના નિર્ણયો પર અડગ રહેવાનો યુવાનોને સંદેશો પાઠવ્યો હતો. તેઓ ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશવ્યાપી 150 વર્ષની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, જે અંતર્ગત રાજ્યભરમાં મુખ્યમંત્રીશ્રીના દિશાદર્શનમાં યોજાઈ રહેલી એકતા યાત્રા ખરા અર્થમાં ભારતને એક અને અખંડ બનાવી સરદાર પટેલને સાચી શ્રદ્ધાંજલિ આપતી યાત્રા બની રહી છે. આ એકતા યાત્રામાં જોડાઈને એકતા, અખંડિતતા અને રાષ્ટ્રસેવાના મૂલ્યોને અપનાવી નાગરિકોને આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવામાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. આ યાત્રામાં મહાનુભાવોનું પરંપરાગત રીતે સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે મહાનુભાવોએ સરદાર સન્માન યાત્રાની સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચઢાવી પુષ્પ અર્પણ કર્યા હતા. પદયાત્રા દરમિયાન માર્ગમાં આવતા સ્વતંત્રતા સેનાનીઓની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગેવાનો, મહિલાઓ, બાળાઓ દ્વારા વિવિધ જગ્યાઓએ પદયાત્રાનું ફૂલો અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્ષ 1971ના યુદ્ધમાં પોતાનો સહયોગ આપનાર વીરાંગનાએ પણ હાજરી આપી લોખંડી પુરુષ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એકતા યાત્રા દ્વારા મહાનુભાવો અને સહભાગીઓએ સરદાર પટેલ અમર રહોના નાદ સાથે માધાપરથી શરૂ કરીને ભુજના જ્યુબિલી સર્કલ દેશભક્તિમય વાતાવરણનું નિર્માણ કર્યું હતું. પદયાત્રા દરમિયાન રાષ્ટ્રના ઉત્થાન માટે એકતા સાથે વિકસિત રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીનો મહત્વનો સંદેશનું વહન થયું હતું.
આ સાથે ભુજમાં તૈયાર થઈ રહેલા સરદાર સ્મૃતિવન ખાતે મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એકતા યાત્રાના સમાપન પોઈન્ટ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના શપથ લેવામાં આવ્યા હતા. એકતા પદયાત્રામાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ બનાસકાંઠા પૂર્વ ભાજપ મહામંત્રી શ્રી ભરતસિંહ ભાટેસરિયા, આગેવાન શ્રી ધવલ આચાર્ય, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, પૂર્વ કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન કારા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ભીમજીભાઈ જોધાણી અને તાલુકા પંચાયતના સભ્ય શ્રી તુષાલીબેન વેકરિયા સહિત પદાધિકારીશ્રીઓ અને આગેવાનશ્રીઓએ કૂચમાં જોડાયા હતા. આ સાથે તાલીમી સનદી અધિકારી સુશ્રી એમ ધરેણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ તેમજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ સહિત ભુજ વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, હોમગાર્ડ કમાન્ડન્ટ, પોલીસ જવાનો, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ યુવાનો અને મહિલાઓએ આ યુનિટી માર્ચમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.